Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ ને આજનો વ્લોગ સ્ટાર્ટ કરી છે. લેટ વરસાદ આવે છે, ઘડીક વાર ને ઘડીક વાર વહી જાય છે. જો વરસાદ થોડીક વાર રહી જાય તો મારે સોનલને રૂટીન ચેકઅપ કરાવવા માટે હોસ્પિટલ જવાનું છે. તો વરસાદ અત્યારે રહી ગયો છે, પણ નાસ્તો કરીને ત્યાં પાછો આવી જાય એવું લાગે છે. એટલે જોઈ છીએ, જો વરસાદ આવશે તો આપણે કાર કાઢશું, અગર પછી જઈએ છીએ બાઇક લઈ. તો ચાલો હવે સૌથી પહેલાં છે ને સવારમાં બધાને મળી લઈ. આજે થોડુંક લેટ થઈ ગયું છે હોસ્પિટલે જવાનું, તો આપણે તોય નિરાંત રાખશું, અગર બપોર કેડે જઈશું, ઉતાવળ કરવાની નથી. તો ચાલો કિચનમાં બધાને મળીએ. મમ્મીએ સવારમાં આપણો નાસ્તો બધો કરી નાખ્યો છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
માથા મહેંદી નાખી દીધી એમને. તો કાલે અમે એક મસ્ત જગ્યાએ જવા નીકળવાના છીએ.
હા, નાખી દીધી.
તો મમ્મીએ તો માથામાં મહેંદી નાખી દીધી. અને બીજી એક કોમેન્ટ આવી હતી કાલના વિડીયોમાં, બહુ બધા લોકોની હજી તો કોમેન્ટ નથી આવી, ત્રણ ચાર લોકોની કોમેન્ટ આવી છે કે જોડી છે ને રોહિતભાઈને દઈ દેજો એમ આવી.
છે તો જે રાખો એ બીજું.
તો હવે અમે ડિસાઈડ કરીશું બે ભાઈ કે કોને દેવી ને કોને ન દેવી. તો જો આ બાજુ છે ને રોહિત સવારનો નાસ્તો કરવા બેસી ગયો છે, વઘારિયાને ચા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું કેવું છે તારું જોડી ઉપર?
હજી તો કોમેન્ટ તો આવે, હજી શરૂઆત થઈ છે.
હા, હજી તો શરૂઆત છે, એટલે હાંજ થાય ને હા નીકળી જાય.
એવું થોડું છે તું પાછી આગળ નીકળી જાય ચૂંટણીની ઘોડે.
તો હાંજ થાય ને ત્યાં કેટલા વોટ પડે છે મારા ને રોહિતના ખાતામાં એ આપણે જોઈ. અને કીધું તું કે કાલ આપણે રોહિતની હેન્ડ રાઇટિંગ લખીને બતાવીશું. અને બીજી એક બહુ બધી એવી કોમેન્ટ આવી હતી કે લેફ્ટી લોકો બહુ બધા છે, એટલે આપને એમ હતું કે રોહિત અત્યારે એકલો છે, પણ આ વિડીયોમાં જેટલા જોવે ને એમાં તો બહુ બધા લોકો લેફ્ટી નીકળે. હા
હા,
હોય જ ને, ઘણા હોય
હા,
હોય હોય.
ભાઈ.
ઘણા હોય.
એ ગૂગલમાં મેં સર્ચ માર્યું હતું, એમાં એમ જ હતું, દસ ટકા લોકો જ લેફ્ટી છે, પણ ઘણા છે કોમેન્ટમાં.
હા હા, હમ કોમેન્ટમાં ઘણા છે ને. જો આજે છે ને નાસ્તો કરીએ, પછી આપણે જઈએ હોસ્પિટલે, પછી બધી વાતો કરીએ.
તો અત્યારે બપોરના વાગી જશે દોઢ અને અમે જમવા બે ગયા છીએ. જમવામાં હું, પપ્પા અને મમ્મી ત્રણ જ છીએ, કારણ કે સંદીપ હજી દવાખાનેથી આવ્યો નથી. એ લોકોને ફોન કર્યો તો એ લોકોને મોડું થાય એમ છે, તો અમે જમવા બે ગયા છીએ. શેનું શાક છે મમ્મી? આ
ચણા લોટના ગાંઠિયા.
ચણાના લોટના ગાંઠિયાનું શાક છે. અને આ સિઝનની પહેલી ને શેરી છેલ્લી કેરી છે. હવે કેરી પૂરી થઈ ગઈ છે, આ છેલ્લી વિધિથી આ સુધારી નાખી. અને પપ્પા અને મમ્મી અને હું જમવા બે ગયા છીએ. તો પપ્પા, કાલના વિડીયોમાં એવી કોમેન્ટ આવી હતી કે તમે ઓલું ટી શર્ટ પહેર્યું હતું ને, તો એ કે ટી શર્ટ પહેર્યું અને તમે તમારા વાળ એ કે કાળા થઈ જાય ને, તો તમે હું સંદીપ ત્રણે બાજુ બાજુમાં બેસું ને તો કોણ એ કે બાપ દીકરા લાગશે ને કે ખબર નહીં રહી, કે જોવાન થઈ જાય પપ્પા.
હા. હમ. હા, એમાં એવું છે, અમારે પહેલેથી જ આ હાથી શરીરની એવી છે, એ રીતે આમ નાન મોટી ઉંમર લાગતી જ નથી, એટલે આપણે બધા હરખા થઈ જાય છે, બીજું શું ના.
હા હા હા.
તો એવું નથી કે પપ્પા ને અમે હરખા લાગવી, કારણ કે પપ્પા છે ને એની ઉંમર હવે પચાસ, કેટલી પપ્પા પચાસ વર્ષ થઈ ગયા.
એમાં શું છે, મારે બાવન વર્ષ થયા, એમાં શું છે, હું દાઢી કાંઈ કરી નાખું ને એટલે મારી ઉંમર નાની લાગે અને તમે લોકો દાઢી નથી કરતા.
હા હા હા
અત્યારના છોકરા છે ને બધા દાઢી રાખે એટલે.
ભાઈ એમાં એવું છે, અત્યારના છોકરાઓને છે ને દાઢી ગમે ને દાઢી ન હોય તો લુક સારો ન આવે, એટલે અત્યારે રાખે છે.
હા હા, અને પેલાના બધી અમારી હાલતના બધા છે ને એ નાના જ ઉંમર લાગે, એનું કારણ છે કે દાઢી કોઈ રાખતા જ નથી.
હમ
અને જે હવે તમે બધા દાઢી રાખો એટલે મોટા જેવા લાગો એમ.
કાંઈ નહીં, બસ આવું છે. અને હવે જમવા બેસી જાવી.
વાગવામાં થયા છે બપોરના બે અને જો ઘરે પહોંચી ગયો છું, સોનલને મૂકીને આવ્યો છું ને હોસ્પિટલે ચેકઅપ કરાવી આવ્યા. ચેકઅપમાં હવે પંદર દિવસ પછી આપને જવાનું ને એવું બધું કીધું છે. અને આજે છે ને વ્લોગ ઉતારવામાં બહુ છે ને ઓલું થાય છે, કારણ કે આજનો દિવસ છે ને બહુ ભાગદોડવાળો છે. કાલે અમારે નીકળી જવાનું છે જવા માટે અમદાવાદ. તો જ્યારે તમે આ વિડીયો જોતા હશો ને ત્યાં તો કદાચ અમે અમદાવાદ પહોંચી ગયા હઈશું, કાં નીકળતા હઈશું, કાં ઘરે હઈશું. હજી કાંઈ બહુ ફિક્સ નથી કેટલા વાગે નીકળવી. તો ચાલો, મમ્મી એને તો જમી લીધું છે. જમી લીધું ને મમ્મી?
હા, જમી લીધું.
તો તમે મહેંદી કેમ હજી નથી કાઢી હવાની નાખીને?
એ કાઢવી હતી પણ રસોઈ ટાણું થઈ ગયું તો હવે ભાઈ એમાં આ દેશી છે એટલે એમાં એવું કાંઈ નથી.
એવું નથી, મહેંદીમાં ટાઈમ હોય હો, એવું છે.
હા, કેમિકલ વિનાની છે.
તો મમ્મી દેશી મહેંદી નાખે એટલે એમાં ટાઈમિંગ ન હોય. બાકી આપણે ઓલી કલર વાળીને એવું નાખીને એમાં એવું હોય કે અડધી કલાક જ રાખવાની હોય. તો ચાલો, જમવામાં હું બન્યું છે ને આપણે જમીએ ને પછી આજનો વ્લોગ આપણે કઈ રીતના ઉતારીએ છીએ. આજે બહુ બધું કામ છે અને બધું બતાવવાનું છે ને એવું બધું છે. તો જો જમવામાં મમ્મીએ બનાવ્યું છે કળીનું શાક. આ કળી હાથે બનાવી છે ચણાના લોટનું, અને આ રોટલી અને કેરી.
ચણાના લોટનું.
અને હું સોનલની ઘરે ગયો ને ન્યાય આ શાક બનાવ્યું હતું. મને કે જમવા બેસી જાઓ, પણ આજે કેવું થયું, હું અહીંથી નીકળ્યો તે વરસાદ નહોતો આવતો, ત્યાં પૂજ્યો ને એવો વરસાદ આવવાનો ચાલુ થયો. તો પાછા અમે ત્યાં કલાક દોઢ કલાક બેઠા, પછી બાજુમાંથી રેનકોટ લીધો, પહેરીને છત્રી લઈને એ રીતના બધું ગયા. આની કરતાં હું કાર લઈને વહી ગયો હોત ને તો ક્યારનો આવી ગયો હોત, પણ હવે જે હોય ચાલો.
તે એટલે મેં કીધું તું ગાડી લઈને જઈશ.
મમ્મી કીધું તું ગાડી લઈને જા, પણ મને એમ હતું કે વરસાદ રહી જાય, પણ આજ સુરતમાં વરસાદ રહેવાનો નથી. તો ચાલો હવે જમી લઈ, ભૂખે બહુ લાગી ગઈ છે. તો ચાલો બધા સાંજના પાંચના ચાના ટાઈમે તો અત્યારે અમે છે ને ઇડલી ખાવા એક જગ્યાએ ઊભા રહી ગયા છીએ. બાઉલ લેવા ગયા હતા, રસ્તામાં વરસાદ આવે છે તો સ્ટેશન પાસે, તો અહીંયા સાઈડમાં ઊભા રહી ગયા ને સામે ઊભા હતા, ત્યાંથી આ ભાળી ગયા, રોહિત ઇડલી ભાળી ગયો, તેને ઇડલી ખાવાનું મન થઈ ગયું ને.
હમ
તો ઇડલી સંભાર અમારો છે ને ઓલવેઝ ફેવરિટ હોય. અમે ચેન્નઈ ગયા હતા ને તે બહુ વાર ઇડલી અમે ખાધી હતી. તમે એ વિડીયો ન જોયો હોય ને તો જોઈ આવજો. મારા રોહિતના યુએસએના વિઝા માટે મેં ચેન્નઈ ગયા હતા, તો એ વિડીયો જોઈ આવજો, ત્યાં તમને ખબર પડશે કે ઇડલી સંભાર અમે કેટલી વાર દિવસમાં ખાધી છે. તો ચાલો ઇડલી ખવાય ને પછી શું ખાવાનું છે?
પછી પાણીપુરી ટોકન લીધું,
પાણીપુરીનું ટોકન લીધું છે, તો ઇડલી ખાઈ લઈએ. હવે તો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો જ્યાં લગી ઊભા નહીં થાય ને કાકને કાકાએ ખાવાનું મન થયા રાખશે. છે ને આપણે ભટકી ગયા છીએ, હવે આપણે છે ને ટ્રાય કરવી પાણીપુરી કેવી છે. તો આ બાજુ લીલું પાણી છે, બટકી ગયેલા.
એમાં વગર શાકે કહી દઉં તને,
તો રોહિત એમ કે બટકેલા છે. તો ઈડલી જે ટેસ્ટ રેસ્ટોરન્ટ કરતા જે રોડ ઉપર મળે ને ઈડલી ખાવાની મજા જ અલગ છે. હવે પાણીપુરી ખાઈ લઈને પછી ઘરે જઈને વાતું સીધું કરીએ. ગયા છે અત્યારે સાંજના છ અને હું ઓફિસેથી ઘરે આવી ગયો છું ને આજે બહુ બધું કામ હતું ને બધું કામ અત્યારે ફિનિશ કરી નાખ્યું છું. તો એક કામ વધ્યું છે એ જોઈ છે, સાંજે થઈ જાય તો સારું. અને અત્યારે એવું છે કે ફૂલ વરસાદ સુરતમાં આવતો હતો દોઢ કલાકથી, તો અમે એક જગ્યાએ તો અડધી કલાક અમે બેઠા અને આજે નાહી લીધું વરસાદમાં. ફાઇનલી આજે પહેલી વાર વરસાદ આવ્યો ને એમાં મેં આજ પહેલી વાર નાહ્યું અત્યાર લગીના વરસાદમાં. તો રોહિત નાવા ગયો છે, એ નાહીને આવે ને એટલે કાલના કપડાં આવી છે ને જે બધી કોમેન્ટ આવી છે એ વાંચીએ અને પછી એના અક્ષર કઈ રીતના થાય છે ને એ બધું આપણે કરીએ. ને આ બાજુ જો પપ્પા બેસી ગયા છે. તમે પલ્લીને આવ્યા કે?
હું તો રેનકોટ પહેરીને ગયો હતો ને, પણ વરસાદ બહુ પડ્યો.
હા, પપ્પા રેનકોટ પહેરીને ગયા. વરસાદ બહુ પડ્યો, પહેલી વાર પડ્યો આજ.
એ આ ચોમાસા આટલો વરસાદ નથી પડ્યો ક્યારે. હા, પહેલી વાર બહુ એટલે બહુ.
અને પપ્પા પલ્લી ગયા હતા, એટલે પલ્લી હું પાણી ભરાઈ ગયા હતા બધે.
હવે કપડાં પહેરીને આવ્યો હતો. હા.
હા, પપ્પા કપડાં પહેરીને આવ્યા હતા. અને આ બાજુ જો છ વાગી ગયા છે, હવે ચા બનાવો કે ભજીયા બનાવવા એ વિચારવી છે. તો હવે જોઈ છે હું બનાવું નહીં તો મમ્મીને પૂછવી હું બનાવવાનું છે. મમ્મી ખાંડનું કઈ નક્કી જ નથી કર્યું.
હજી કઈ નક્કી જ નથી કર્યું. મારે હજી.
ભજીયા આ ખાવા જેવા હતા. અત્યાર લગી આપણે જે બધી આઈટમ ખાધી ને એ ખોટી ખાધી.
હા,
હવે જે ઠંડુ થયું ને બહાર,
તે પટ્ટી પૈસા ખાવા તો મરસા લઈ આવો.
ના ના હવે પટ્ટી ભજીયા કાલ પાછું આપણે જવાનું છે અમદાવાદ નીકળવા. તો અમે લોકો નીકળી જવાના છીએ કાલે અમદાવાદ જવા માટે. અમે જો પાછા છે ને આજ આ લોયા અમદાવાદ છે ને લઈ જવાના છે આપણે દેવા માટે, એટલે બીજા હું લઈ આવ્યો હતો. અને આવા લોયા છે, બહુ મસ્ત લોયા છે. તો જોઈ છીએ હવે આપણે અમદાવાદ કાલ કેટલા વાગે નીકળીએ છીએ એ બધું. એટલે કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલ તમને બહુ બધા નવા નવા લોકો વ્લોગમાં જોવા મળશે. લોકો જે બધા લોકો છે ને શું કહેવાય, વિડીયો જોવે છે ને વિડીયો કોઈ પૂરેપૂરો જોતા નથી. તો વિડીયોને પૂરેપૂરો જોવો. અને ઘણીવાર કેવું થાય છે કે બધા લોકો વિડીયો અચાનક જોવા આવે ને પછી એમ કે તમારા ઘરના તોરણ હતા ને બતાવો. તો મેં વિડીયોમાં તોરણ કેટલી વાર બતાવી દીધા. અમે બે ભાઈ જોબ શું કરવી છે, કેટલું ભણ્યા છે, બધું કહી દીધું છે. પણ તમે અમારા રોજના વિડીયોમાં સાથે રહ્યો ને તો તમને ખબર હોય. તો કાલના વ્લોગમાં કોમેન્ટ આવી હતી તોરણ બતાવો નજીકથી. તો હાલો આજે આપણે બતાવી દઈએ. જો આ છે ને નજીકથી આપણા તોરણ છે, જોઈ લ્યો. કારણ કે મેં બહુ બધી વાર બતાવી દીધા છે ને પછી જે જૂના લોકો મારા રેગ્યુલર વિડીયો જોતા હોય ને એને એમ થાય કે વારે વારે તોરણ જ બતાવ્યા કરે છે, એટલે એવું થાય. એટલે તમે બધા વ્લોગ જોવો ને તો અમારી સ્ટોરી તમને સમજાય. અને ઘણા લોકોની કોમેન્ટ એવી આવી હતી કે તમારા હવે વ્લોગ જોવાની એમને ટેવ પડી ગઈ છે કે કાલે શું બનશે, કાલે નવી નવી જગ્યાએ ક્યાં જાહો, એવું બધું થતું હોય એક્સાઇટમેન્ટ. કારણ કે નવ વાગે વિડીયો આવે ને ત્યારે ખબર પડે કે અમારું સ્ટેટસ અમે ક્યાં હોય. આવી ગયો છે ને તો કાલે એક કોમેન્ટ આવી હતી કે રોહિતના અક્ષર લખાવીને બતાવજો. તો આપણે રોહિતને કહીએ છીએ ચાલો કાગળમાં કાંઈક લખે. જો આ બાજુ રોહિત બેહી ગયો છે ને લઈ ખાઈલ કાગળમાં.
એ તે મને કાગળમાં લખવાનું કીધું હતું ને, એ કોમેન્ટ આવી ને આજ હું આ બધું લઈને બેઠો.
હા હા હા
એટલે મેં કીધું હવે પેલા અક્ષર બતાવતા પેલા હે ને આ બધું આ બેંકમાં કેવાયસી કરવાનું હતું કે નહીં એના પ્રૂફ બધા એ ગોતતો હતો.
હમ હમ
તે આ ફાઇલ કાઢી છે, તો મેં કીધું આજે આ બતાવું બધાને.
શું છે આ?
આ બધા પહેલેથી માંડીને રિઝલ્ટ છે.
તો આ જો જેટલા ધોરણથી ભણે ને ત્યારથી રોહિતે રિઝલ્ટ હાંસવી રાખ્યા છે.
આ એચકેજી નું છે, સાચવી રાખ્યા.
મારા રિઝલ્ટ હશે પણ મારા અડધા લગી ના છે ને અડધા લગી ફાટલા ને એવા બધા રોહિતે પરફેક્ટ હાંસવી રાખ્યા છે.
ફાટલા તૂટલા ને એવા.
અને બીજું એ કે કાલની એક એવી કોમેન્ટ આવી હતી કે તમે રોહિતભાઈ કેટલું ભણેલા છો? તો ચાલો પહેલાં આપણે રોહિતનું પૂછી લઈએ, તું કેટલું ભણેલો છો?
એ આજ જો પહેલેથી બધી ડિટેલ આપી દઉં છું.
એવું છે. તો જો ફટાફટ રોહિત છે ને બધા એના ઓલા રિઝલ્ટ છે ને બતાવશે આજે આપને.
હા, જો આ એચકેજી નું રિઝલ્ટ છે.
હમ
એચકેજીમાં ચોરાણું ટકા હતા.
હમ હા, સન્નું ટકા.
પછી આ પહેલા ધોરણનું છે, પહેલા ધોરણમાં છન્નું ટકા હતા. પછી આ બીજા ધોરણનું છે, એમાં છન્નું ટકા હતા.
હમ હમ
પછી આ ત્રીજા ધોરણનું છે, એમાં અઠ્ઠાણું પોઈન્ટ ત્યાસી ટકા અને બીજો નંબર હતો.
એમાં ટકા. હા હા.
પછી આ ચોથા ધોરણનું છે, એમાં પહેલો નંબર હતો અઠ્ઠાણું પોઈન્ટ છ્યાસી ટકા.
હમ હમ
પછી આ પાંચમા ધોરણનું, એમાં ત્રાણું પોઈન્ટ પંચોતેર ટકા અને કાંઈ નહીં.
હમ હમ
અને આ છે છઠ્ઠા ધોરણનું, છન્નું પોઈન્ટ પચાસ ટકા અને એમાંય કાંઈક નંબર હતો, એટલે આ પાસે રહ્યો પહેલો નંબર.
હમ હમ હમ
પછી આ સાતમા ધોરણનું છે, એમાં અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા હતા, એમાં બીજો નંબર હતો.
હમ હા.
પછી આ આઠમા ધોરણનું, હા પછી સ્કૂલ ચેન્જ કરી, આઠમા ધોરણનું છે, એમાં કંઈક પહેલાંથી સ્કૂલ ફેરવીને તેમાં વર્ષમાં ત્રણ વાર પરીક્ષા આવતી, આ એનું રિઝલ્ટ છે, એમાં કંઈક પંચ્યાસી ટકા છે.
પછી સ્કૂલ ફરી ગઈ. હમ હમ હા. હમ હમ
પછીના રિઝલ્ટ મારી પાસે કોઈ નથી. નવમા ધોરણનું એક નથી, એ ગાયબ થઈ ગયું, કોને ખબર.
હમ નવમા ધોરણ નથી. હમ
પછી દહમા ધોરણનું છે મારી પાસે, દહમામાં કાંઈક પંચ્યાસી જેવા ટકા હતા અને સત્તાણું પર્સન્ટાઇલ જેવું હતું.
હમ હમ પર્સન્ટેજ હતી. હમ
પછી અગિયાર બાર ધોરણ સાયન્સ મેં કર્યું હતું, અગિયાર બાર સાયન્સ એ ગ્રુપ હતું, એટલે એમાં અમારે ચાર સેમેસ્ટર આવતા.
હા. હમ હા.
એ ચાર સેમેસ્ટરના રિઝલ્ટ હવે અને અલગ અલગ છે, પણ એ મને આમાં કાંઈ હેળ ઉસતી નથી.
નથી.
આ કાંઈક રિઝલ્ટ છે, પણ હવે તે અમારે ટકાવાળું ન આવતું, ગ્રેડ આવતા, એ ટુ ગ્રેડ, પછી B one grade, B two grade ને એવા બધા હતા.
એ ટુ. હા. પછી હા.
એટલે આ બધા થયા રિઝલ્ટ. રિઝલ્ટ પછી છે ને કોલેજ મારે થઈ હતી ચાલુ.
હા. હમ
કોલેજમાં હું હતો છે ને શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી, આ ધારુકા કોલેજ જે કહેવાય ને એ, એમાં મારે મેં આખી ડિગ્રી કમ્પ્લીટ પૂરી કરી, electric engineering, electrical engineering seven point seven one C G P A સાથે.
હા. હમ hmm hmm હમ તો રોહિત છે ને ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ કરેલું છે એણે.
પણ ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ છે, પણ મને ઇલેક્ટ્રિકમાં કાંઈ ધડાકા ભડાકા કરતા આવડતા નથી.
આ કાંઈ આવડતું નથી. અને એમ એવું હોય કે નોકરી કરે ને તો એને ત્યાંથી શીખવા મળે, પણ એને નોકરી કરવાની જરૂર જ નહોતી. અમારે બિઝનેસ ડાયમંડનો હતો ને એટલે મેં ડાયમંડમાં જ આવ્યો રોહિત.
એમ તો મારી પાસે હા પણ ડાયમંડમાં વહી આવ્યો, પણ એમ મારી પાસે સર્ટિફિકેટના ઢગલા છે.
હા, એવું છે.
જો આ આખી આ નકરા સર્ટિફિકેટ જ છે, જો કેટલા બધા સર્ટિફિકેટ છે, જો બધા અલગ અલગ.
હમ તો જો આજે રોહિતે છે ને એની બધી.
આ શેમાં છે? આ કાંક અમારે સર્કિટ ટ્રિક્સનું ઇવેન્ટ હતી.
હા,
પછી આ કાંક શું છે, પુસ્તક મેળા ને ડીજી મેક્સ ને ફ્લુડ ફાઇટર ને આ બધા નકરી ભાગ લીધેલા હોય અલગ અલગ ઇવેન્ટોમાં.
એ બધા પ્રમાણપત્ર હતા. હમ તો એવા બધા બહુ બધા રોહિત પાસે હા સર્ટિફિકેટ છે. અને મારી વાત કરું ને તો મેં ભણ્યો છું, હું દસ ભણ્યો, દસ પછી હું હીરામાં વહી ગયો તો હીરામાં સવારમાં ભણવા જાઉં, બપોર ક્યારે હીરામાં, પછી બજારમાં એટલે કે ટ્રેડિંગ કરવી. પપ્પા કારખાનું આપતા ને હું ખરીદી કરીને વેચતો. પછી બારમામાં મેં અગિયાર બાર ભણ્યો અને પછી બપોર કેડે પાછો બજારમાં વહી જતો, પપ્પા રે ખરીદી કરવાની વેચવાની. પછી કોલેજ કરી તો કોલેજમાં બે વર્ષ મેં કર્યા. પહેલા વર્ષમાં એક કેટી હતી, બીજા વર્ષમાં બે કેટી હતી, અને એમ કરીને મેં બે વર્ષ કમ્પ્લીટ કર્યા. ત્રીજા વર્ષથી પછી મને ભણવાનો રસ ઉડી ગયો, કારણ કે મારી પાસે રોહિતની ઘોડે છે ને આ બધા રિઝલ્ટ ભેગા ન હોય. હું ભણો હું ઓલે કેટીની એક્ઝામ દેવા જાઉં ને તો મને એમ કે તમારા ઓલા આગલા રિઝલ્ટ હતા ને એ બધા આપો, તો એ મને કાંઈ જડતા નહીં અને મને ભણવામાં એટલો ઇન્ટરેસ્ટ નહોતો, એટલે હું કાંઈ ભણ્યો નહીં. અને મેં બીકોમ કરેલું છે એમ કહેવાય, ખાલી કમ્પ્લીટ નથી કરેલું, ગ્રેજ્યુએટ નથી હું, પણ બીકોમ કરેલું છે.
આપણે કમ્પ્લીટ કરેલું છે, કમ્પ્લીટ આપણે કરેલું છે.
રોહિત ગ્રેજ્યુએટમાં આવી જાય ને. તો જો એવું બધું હતું. અને હવે આપણે રોહિતના હેન્ડ રાઇટિંગ લઈ લઈ.
અને જો બાકી રહી ગયું હતું ને તે શું કહેવાય, તલાટીનું ફોર્મ ભર્યું હતું.
હા
તો જો જુનિયર ક્લાર્ક
હા હા, તેમાં કાંઈ વારો આવ્યો નહીં, પરીક્ષા જ ન એવું છે.
રોહિત તળાવ. અરે પરીક્ષા જ નથી લેવાની, આ ફી મારી હજી પાછી નથી આવી. હા, કેટલા મેં બે હજાર કેટલામાં ભર્યું હતું? જો બે હજાર અઢારમાં તલાટીનું ફોર્મ ભર્યું હતું અને કાંઈ એક્ઝામ આવી નહીં અને ફી પાછી આવી નથી કઈ.
હમ હા હમ હમ તો જો આ હતું ને હવે આપણે છે ને પેલા મમ્મીને મળી લઈ. મમ્મી સાંજના જમવામાં શું બનાવે છે ને એ આપણે પૂછી લઈ. તો સાંજના જમવામાં છે ને બકાલા ખીચડી બનાવવાની છે. એની રેસીપી સોનલે ને મેં લીધી છે અને એ વિડીયો મારી પાસે પેન્ડિંગમાં પડ્યો છે. જો તમારે જોવું હોય ને તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો હું કાલે સાંજે કે પોમદી સાંજે એ વિડીયો મૂકી દઈ. તો જો આ બાજુ મમ્મી ખીચડી બનાવવાનું બધું ચાલુ કરી દીધું છે ને. મમ્મી ખીચડી બનાવી છે ને આજે?
હા, ખીચડી બનાવી નાખી આજે. હા.
તો હાલો ખીચડી બનાવી છે ને હવે રોહિતના હેડ ઓલા શું કહેવાય રાઇટિંગ લઈ લઈ અને પછી આપણે કાલની જે કપડાં વિશેની વાત છે ને એ હેન્ડ રાઇટિંગ આપણે લેવાની છે. રોહિત કે હું ફોનમાં હેન્ડ રાઇટિંગ આપી એમ ને, ડિજિટલ જમાનો.
ડિજિટલ જમાનો આવ્યો છે તો ડિજિટલ હવે આપું ને,
હા, તો જો રોહિત છે ને ફોનમાં લખે છે. ફોનમાં ને પેનમાં મને એમ છે અલગ અલગ પડે, ન પડે અલગ અલગ.
કેમ ખબર હવે.
તો જો આવી રીતના હેન્ડ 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 રાઇટિંગ થાય છે આ ઇંગ્લિશમાં.
હા, ઇંગ્લિશમાં થયું બરોબર, હવે ગુજરાતીમાં કરું.
હા, તો હવે જો રોહિત ગુજરાતીમાં કરશે, આ પાછું ભૂ પડે ને આમાં. હવે ગુજરાતીમાં લખે છે.
હા હા, ભોંયાઈ ગયું. હવે ગુજરાતીમાં
તો તમને લોકોને કેવી લાગી હેન્ડ રાઇટિંગ એ કોમેન્ટ બોક્સમાં લખજો. અને હવે આપણે પેનથી લઈએ, આ ડિજિટલ વાળું ન હાલે. તો હવે આપણે છે ને આ એનું આખું નામ લખ્યું છે રોહિત તળાવિયા દિનેશભાઈ, પપ્પા નામ દિનેશભાઈ છે. તો હવે આપણે પેનથી લઈએ.
એની હેન્ડ રાઇટિંગ બતાવે છે તો જોવો તમે.
બહુ ટાઈમ પછી લખું છું હો, મને યાદ નથી મેં છેલ્લે ક્યારે પેનથી લખ્યું હોય નહીં.
આ સંદીપના હેન્ડ રાઇટિંગ.
આવી રીતના આપણી હેન્ડ રાઇટિંગ થાય છે.
અને આ મારા હેન્ડ રાઇટિંગ.
કોની સારી છે ની કોમેન્ટ બોક્સમાં લખજો, કોની સારી છે ની કોમેન્ટ બોક્સમાં લખજો. કાલ જે કપડાની બધાની છે ને મોસ્ટ ઓફલી બધા રોહિતના ફ્લેવરમાં જ ગયા છે. મને એ જોડી બહુ ગમે છે, એટલે છે ને હવે હું જોડી હું રાખીશ અને મારો ભાઈ એટલે તો મને આપે જ તે.
લે કોમેન્ટ વધારે કોમેન્ટ વધારે આવી એટલી જોડી તારી, એવું મારી અમુકની કોમેન્ટ વધારે આવી છે.
હા, એવું તારી આવી છે પણ તું મને નહીં આપી દે તો.
નહીં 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 આપો, કારણ કે જો લેવા જાય ને તી એમ કે આ કલર નથી હારો ને આમ નથી હારો ને ઘરે આવીને બધા વખાણ કર્યા ને તો કે હવે આ જોડી મારી, એમ થોડું હાલે.
જો રોહિત આવું કરે છે પણ તોય હમ હા તોય તોય એ જોડી હું જ રાખવાનો છું.
નહીં નહીં નહીં.
સીવડાવવા જાય ને હું દરજીને કહી દે મારા માપની સીવી નાખીએ, કારણ કે અમારો ટેલર એ બી એક છે. તો ચાલો હવે કાલની બધાની પહેલા કોમેન્ટ વાંચી લઈએ. સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
આંબલિયા પંકજ જય શ્રી કૃષ્ણ.
હા, જય Shri Krishna, good morning, જય Shri Krishna, good morning, જય શ્રી કૃષ્ણ.
Sanjana Parmar good morning જય Shri Krishna. Mittal Kachadiya good morning જય શ્રી કૃષ્ણ. દક્ષાબેન આલગિયા એલોવેરા નાખો માથામાં.
હા, માથામાં ટ્રાય કરવી છે પણ ટાઈમ મળશે ને કે.
જો હવે એને માથા માથાની કોમેન્ટ છે ને કરવાનું આની બંધ કરી દો તમે,
હા, હવે એ ટોપિક તમે ચેન્જ કરો, માથાની ને લેફ્ટી તો હા એને કંટાળો આવી જાય.
કારણ કે કાયમ એક ને એક કોમેન્ટ આવે છે ને તો વિડીયો જોતા હોય ને એને એમ જ થાય કે નકરું માથા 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 નો આવે.
એટલે માથાની અને બીજું શું કહેવાય કે આ લેફ્ટીની કોમેન્ટ ચેન્જ કરો, બીજા ટોપિક ઉપર આવીએ.
હાલ હવે નવું કાક. હા, Deepti Patel nice vlog.
ચાલો, હા, પછી thank you,
પછી દીપ્તિ પટેલ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અસ્મિતાબેન અજુડિયા તો કાકા અલગ જ કીધું છે કે માથામાં તમે ઈંડું નાખો.
હા, એ કે માથામાં તમે ઈંડું નાખજો, તો ઈંડું અમારા ઘરમાં લાવીને તો મારી મમ્મી રાયડું નાખે, એટલે આપણે માથામાં ઈંડું નહીં નાખવી. પછી
Harsha Jogani good morning nice vlog.
thank you,
Deepti Patel checks વાળી જોડી ફાઇન છે, આપણી છે.
જોડી ફાઇન છે, એ આપણી છે. હાલો પછી હા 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 પછી
દીપ્તિ પટેલ રોહિતભાઈને જ સારી લાગશે જો, એટલે આપણી જ છે એ જોડી. પછી આશા ગમારા માસીની વાત સાચી છે, અડી જાય.
માસીની વાત સાચી છે, કુકર એ કે મને અડી જાય છે, ઘણા લોકોને એવું થતું હોય.
પછી સોનુદીપ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નીલમ રાજપાલ કે જો રોહિતભાઈને જ આપી દો જોડી, તમને નહીં સારી કે સાચું હોય જ કઈ ને.
હમ હા, રોહિતભાઈને આપી દો. તો તમે કોઈ મારા ફ્લેવરમાં કેમ કોઈ લખતું નથી? હા, પછી
પછી ગોહિલ રાયદીપ જય માતાજી.
હમ જય માતાજી.
પછી નીલમબેન રાજપાલ સો રૂપિયામાં આખો દિવસ બહારનું ફૂડ ખાવાનું એવી ચેલેન્જ કરો.
સો રૂપિયાના આખો દિવસ ચેલેન્જ કરો તો સો રૂપિયામાં તો એવું છે, રોહિત એકલો પચાસની ઈડલી સંભાર ખાઈ જાય છે, એટલે હજાર રૂપિયાની કરવી જોઈએ.
એ હારે તું હોય ખાવામાં,
હજાર રૂપિયામાં આખો દી ચેલેન્જ કરવાની કરશું આપણે, ચેલેન્જ લાવશું, પણ અમુક સબસ્ક્રાઈબર થઈ જાય ને સો કે ને એવું થઈ જાય ને પછી ટાઈમિંગ સ્પેશિયલ કાઢવો પડે વિડીયો માટે, તો જોશું.
પણ એ કાંઈક સબસ્ક્રાઈબ થાય ને પછી બધી મજા આવે ચેનલ કરવાની. પ્રજ્ઞા પ્રજ્ઞા અમીપરા મેં બી લેફ્ટી છું, એડવોકેટ છું.
હમ હમ ઓકે, તો જો હવે લેફ્ટી બહુ બધા છે.
પછી જાડેજા તેજલબા જય માતાજી, તમારા ફેમિલીનું બોન્ડિંગ બહુ મસ્ત છે, મોમાઈમાં તમને ઓલવેઝ આશીર્વાદ.
હમ હમ તો thank you, આવીને આવી બ્લેસિંગ કરતા રહેજો.
ઈલાબેન રાજપાલ કે તમે જય સ્વામિનારાયણ, તમે ગાર્ડનમાં ગયા હતા.
હમ હા, એણે એમ કીધું છે કે હું ને સોનલ ગાર્ડનમાં ચાલવા ગયા હતા ને તો સોનલ બહુ ફાસ્ટ હાલતી હતી, એને કહેજો હવે એટલું બધું ફાસ્ટ ન હલાય, ધીરું હલાય. પછી good morning,
પછી Mayuri Brahmbhatt good morning. Hira Hitraj Solanki good morning જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
દક્ષા દક્ષા સથવારા, સંદીપભાઈ કપડા છે ને એ રોહિતભાઈને જ સારા લાગશે, એટલે તમે રોહિતભાઈને આપી દો.
હમ હા, જો બધા લોકો એના ફ્લેવરમાં જ છે. હું નવી લઈ આવી એની સેમ.
કુંજલ સોની, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પછી અનુષા સુમન, my surname is Usman અને એનું નામ છે અનિશા, અનિશા અને લંડનથી વિડીયો જોવે છે.
હમ એનું નામ લખ્યું છે A ઉસ્માન, લંડનથી વિડીયો આપણા જોવે છે, અનિશા નામ છે. હમ
ભાવિન ગોસાઈ, સોનલદી તમારી તબિયત કેવી છે?
એની તબિયત બહુ સારી છે. આજે જ અમે ચેકઅપ કરાવવા ગયા હતા ને બહુ ફાઇન છે.
શૈલેષભાઈ બારસિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રશ્મિકા પટેલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી જય ગામ, જય છે ને આપણે જે ખોડાના સોલ્યુશન માટે કેટોકોનાઝોલ શેમ્પુ સારું.
જય એટલે મારો ભાણિયો, હા, એને શેમ્પૂનું નામ કાંક આપ્યું છે.
હર્ષ બામરોલિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી રેખાબેન વિનુભાઈ આપણા માસી, એણે આમ થંબેલ રાખ્યો છે.
હમ હા, થંબેલ ખાલી આપ્યો છે.
પાયલ કથિરિયા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
દેવરાજ સુહાગ્યા, ગ્રીલ સેન્ડવિચ બનાવો, વાહ ભાઈ વાહ, મારી વાત કરી તમે.
હમ ગ્રીલ સેન્ડવિચની રેસીપી, વાહ ભાઈ વાહ, મસ્ત તમે કોમેન્ટ કરી છે. હવે જોઈ છીએ, આવતા વીકમાં કાંઈક ટ્રાય કરીશું.
Radhika Jadav, nice video, so sweet you ભાઈ, અમે કાયમ તમારા વિડીયો જોવી છીએ, વિડીયો જોવાની બહુ જ મજા આવે છે અને અમને ટેવ પડી ગઈ છે.
hmm hmm હમ જો આ બેનને આપણી વિડીયો જોવાની ટેવ પડી ગઈ છે, તો આવો ને આવો દિલથી સપોર્ટ કરતા રહેજો, તમને મજા કરાવતા રહેવું.
પ્રીતિબા ગોહિલ, જય માતાજી.
હમ જય માતાજી.
દક્ષા દક્ષા અડાણી, છાશમાં મીઠું નાખીને માથું ધોઈજો એટલે ખોડો ન રહે.
અડાણી માથું ધો, હા એ ટ્રાય કરી દઉં આપણે.
શ્રુતિ વાઘેશભાઈ, સંદીપભાઈ નાના ભાઈને કપડાં આપી દો, તમે બીજા લઈ લેજો.
હમ હા હા, તો હવે મારે બીજા જ લેવા જવા જોઈએ. તમે બધા એટલી કોમેન્ટ કરી છે ને કોઈએ મારી તરફ કોમેન્ટ ન કરી.
કોમલ કોમલ ઉનાગર, ત્રણ જોડી મસ્ત છે બંને ભાઈની નોકજોક કપડામાં.
હા. હમ
કોમલ ઉનાગર, રોહિતભાઈને સરસ લાગશે એટલે સોરી સંદીપભાઈ.
હમ હમ હમ
પછી પ્રવીણ ભેડા, માતાના ખોડા માટે દવાખાને તમે જઈ આવો, બીજી કોઈ ટ્રાય કરો માં.
બ્લુ. હમ
પછી ગેમિંગ કરીને છે કાંક, તમારે શેનો બિઝનેસ છે?
હમ અમારે ડાયમંડનો બિઝનેસ છે અને વેચવાનો.
તો અમારે એને ડાયમંડનો બિઝનેસ છે, ખરીદી અને ખરીદ અને વેચાણ.
બ્લેક ડાયમંડ કોઈને જોતા હોય તો કોન્ટેક્ટ કરજો.
આરસી ગોંડલિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રાધિકા ગઢિયા, ખોડા માટે દહીં ટ્રાય કરો, ગેરંટી જતો રહેશે.
હમ ઓકે, એ આપણે ટ્રાય કરશું. બહુ બધા લોકોએ દહીંનું કીધું છે, હવે ટ્રાય કરીશું આપણે સોમવાર પછી.
નીવા પરસાણા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પછી ક્રિસા ક્રિસ, એક તારી કોમેન્ટ આવી સંદીપભાઈને ખાલી એમ લખ્યું છે, એ કપડાનું હોય કે એ નથી ખબર.
હમ હમ પણ હું સંદીપભાઈને એમ
ક્રિષ્ના પટેલ, તમારી ઘરે તોરણ છે તે નજીકથી બતાવો.
હા એ આજના વ્લોગમાં મેં બતાવી દીધા છે, જોઈ લેજો.
કભાટિયા, કોફી કોબીનું શાક બહુ મસ્ત હતું.
હમ એની રેસીપી આપજો. તો હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે કોબી બનાવશું ને ત્યારે આ એની રેસીપી આપણે આપશું.
કોબીના શાકમાં કભાટિયા કે સંદીપભાઈ તમારા પર રેડ પણ સારું લાગશે અને ટી શર્ટ તને સારું એને કીધું.
હમ હમ તો જો એમાં એવું હતું, રેડ જોડી મારે રાખવાની હતી ને, એ કે મારે રોહિત કે મારે ઈ રાખીશ, તો મેં એને કીધું બ્લુ હું રાખી લઈ, તો એ રેડ ને બ્લુ બે એને રાખી લીધી, મને વ્હાઈટ આપી દીધી, એવું કર્યું.
એટલે આપણે લેવા ગયા હતા ને તી મેં મારી આટુજી બે લીધી હતી, પણ ઘરે આવ્યા ને એટલે તેમ કીધું કે આ મને ગમે છે મને આપી દે.
હમ હા.
પણ મેં જ્યારે આપણે લેવા ગયા હતા ને ત્યારે તું નો તું જ કહેતો હતો કે નથી હારી, પણ હવે તું પાસે તારી જોડી જોતી છે એટલે હવે નહીં મળે.
હમ હમ હમ
હવે આપણે વોટિંગે કર્યું, બધા સબસ્ક્રાઈબર એમ કીધું કે રોહિતભાઈ ને હવે ન ફરે.
હા, કાલે વોટિંગ ફરી જાય હો હજી. હમ પછી તો જો આજની આ બધી કોમેન્ટ હતી.
રોહિતને કીધું એમ.
સાંજે જમવામાં ખીચડી છે અને પપ્પાને કઈ કેવું છે? શું કેવું છે પપ્પા તમારે?
હવે કોની આવી આ કપડામાં?
રોહિતની.
રોહિત ની આવી ને, મને ખબર જ હતી રોહિત નો આવશે.
હા, પપ્પા રોહિત કોર હતા અને મમ્મી મારી કોર હતા, પણ તમે બધાય વાંધો નહીં, ભલે રોહિત ઉપર કોમેન્ટ કરી, આપણો ટાઈમ આવશે કારણ.
હા,
તો એની સાથે છે ને I hope કે તમને આજનો આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો. અને બીજી એક વાત કે વિડીયોમાં કંઈ ચેન્જીસ કે એવું કંઈ કરવું પડે ને તો કોમેન્ટ બોક્સમાં લખજો, સૌથી વધારે અમે કઈ કઈ વસ્તુ બતાવી. અને એક ઈ કોમેન્ટ કરજો કે અમારા ઘરમાં સૌથી વધારે વ્લોગમાં જોવું તમને કોણ કોણ વધારે ગમે છે, તો આપણે એને વધારે બનાવી બતાવીશું. તો એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છીએ.
અને બીજા નંબરમાં.
Thank you for watching. Vande Mataram, Jai Hind, bye.